સુરતના પૂણા વિસ્તારમાં આવેલી હોસ્પિટલમાં ટવિન્સને જન્મ આપ્યા બાદ માતાનું મૃત્યુ થતાં પરિવારજનોએ હોસ્પિટલ ઉપર આક્ષેપ કર્યા છે. મળતી માહિતી પ્રમાણે મૂળ અમરેલી અને સુરતના સણિયા હેમાદ વિસ્તારમાં આવેલી ઓમ રેસિડેન્સીમાં 30 વર્ષીય નિકિતા નિકુલગીરી ગોસ્વામી પરિવાર સાથે રહેતી હતી. તો પરિવારમાં પતિ છે, જે રત્ન કલાકાર તરીકે કામ કરી અને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યો છે. લગ્ન થયા બાદ વર્ષો બાદ પત્નીને ગર્ભ રહેતા પરિવારમાં ખુશીનો માહોલ હતો. ગત 30 નવેમ્બરના રોજ નિકિતાને પ્રસૂતિની પીડા ઉપડતા પૂર્ણા વિસ્તારમાં આવેલ સદવિચાર જનરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. તો નિકિતાને ગર્ભ રહ્યા બાદ સદવિચાર જનરલ હોસ્પિટલમાં તેની તમામ સારવાર ચાલી હતી, જેને પગલે 1 ડિસેમ્બરની સાંજે સિઝેરિયનથી ડિલિવરી કરવી પડે તે સ્થિતિ આવી ગઈ હતી. નિકિતાની સિઝેરિયન ડિલિવરી બાદ જોડિયા બાળકોને જન્મ આપ્યો હતો. જો કે ડિલિવરી બાદ નિકિતાની તબિયત લથડવા લાગી હતી, જેથી તેને આઈસીયુમાં દાખલ કરી અને સારવાર આપવામાં આવી રહી હતી. રાત્રે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. નિકિતાનું મોત અને નવજાત બંને બાળકોની હાલત પણ ક્રિટિકલ હોવાનું સામે આવ્યું હતું. એક નવજાત બાળકને કાચની પેટીમાં રાખવામાં આવ્યું છે અને બીજા નવજાત બાળકને વેન્ટિલેટર ઉપર રાખી અને સારવાર આપવામાં આવી રહી છે. તો માતાનું મોત અને બંને બાળકોની હાલત ખરાબ હોવાથી પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. આ સાથે જ પરિવારજનોમાં આક્રોશ પણ ફાટી નીકળ્યો હતો. તેના પગલે હોસ્પિટલ ખાતે હોબાળો મચી ગયો હતો. આ અંગે પૂર્ણા પોલીસને જાણ થતાં ઘટના સ્થળે દોડી ગયા હતા અને સ્થિતિ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. મૃતક નિકિતાના પરિવારજન હેતલબેન ગોસ્વામીએ જણાવ્યું હતું કે નિકિતાની તમામ સારવાર સદવિચાર જનરલ હોસ્પિટલના મહિલા ડોક્ટર વીણાબેનની હેઠળ કરવામાં આવી હતી. ડિલિવરી થયા બાદ નિકિતાની તબિયત લથડી હોવા અંગે પણ ડોક્ટરો દ્વારા તમને જાણ કરવામાં આવ્યું ન હતું. આ સાથે જ નિકિતાના મોત અંગે પણ અમને 1.5 કલાક બાદ જાણ કરવામાં આવી હતી. ડોક્ટર વીણાબેનની બેદરકારીના કારણે બે નવજાત બાળકોએ પોતાની માતા ગુમાવી છે. વધુમાં જણાવ્યું હતું કે જવાબદાર ડોક્ટર સામે ગુનો દાખલ નહીં કરવામાં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં આવશે નહીં. આ સાથે જ હવે આ બંને બાળકોના પાલન પોષણ માટે પણ વળતરની માંગ કરવામાં આવી છે. ન્યાય અપાવવા માટે પોલીસને રજૂઆત કરી છે. તો પૂર્ણા પોલીસ પણ મહિલા ડોક્ટરનો પક્ષ લઈ અને તેને હોસ્પિટલ ખાતેથી લઈને જતા રહ્યા હોય તે પ્રકારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે હોસ્પિટલ ખાતે હોબાળો થતાં પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સ્થિતિ ઉપર કાબુ મેળવી લીધો હતો. ત્યારબાદ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. તો પરિવાર મૃતદેહ સ્વીકારવાની મનાઈ કરી રહ્યો છે, જેથી તેને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ સાથે જ આ કેસની તપાસ એસીપી પીકે પટેલને સોંપવામાં આવી છે.
જો, મારું નામ હેતલ છે.
કાલે અમે સદવિચાર હોસ્પિટલમાં હતી. અમારે સીઝરનો કેસ હતો, ડિલિવરીનો કેસ હતો. પહેલેથી અમારે ત્યાંની ફાઇલ જ છે. ડૉક્ટરની એટલી બેદરકારી છે કે અમારા હાથમાં અમારું પેશન્ટ નથી રહ્યું. બાળક અમારા સિરિયસ છે, ડૉક્ટરે અમને પેશન્ટ નથી રહ્યું. અમારું પેશન્ટ વહી ગયા પછી 1.5 કલાક સિવાય અમને ડૉક્ટરે કીધું નહીં કે તમારું પેશન્ટ ખલાસ થઈ ગયું છે. અમને ડૉક્ટર પૂછવાય નથી આવ્યા, નથી અમને કાંઈ કર્યું. છેલ્લે તોય અમને સાઇન કરાવી કે તમે સાઇન કરો. અમે વાંચીને અમે થોડા સાઇન કરવાના છે. અત્યારે અમારી હારે જે ઘટના બની છે, અમને ન્યાય નથી આપતું કોઈ. અમે કાલના રાત આખી 6 વાગ્યાના રાયડું નાખી છે, અમને ન્યાય નથી મળ્યો. અમે નહીં બોડી સ્વીકારી, નહીં અમે કાંઈ કરી. પહેલા અમને ન્યાય મળશે પછી જ અમે બોડી સ્વીકારશું, ત્યાં સુધી અમે બોડી નહીં સ્વીકારી.
શું લાગે, કોની બેદરકારી હોય છે?
ડોક્ટરની બેદરકારી જ છે. એના બેદરકારીના લીધે જ થયું છે બધું.
કેટલા સમયથી ટ્રીટમેન્ટ ચાલતી?
ટ્રીટમેન્ટ એની શરૂ થયું જ્યાંથી એની ફાઇલ ન્યા છે. કાલ અમને ફાઇલ નથી આપી, ફાઇલ આખી ન્યા છે. જ્યારથી એને અમે દવા ચાલુ કરી ત્યારથી કે ઠેઠ એને અત્યારે અમને બાળક હાથમાં આપ્યું ત્યાં સુધીની ટ્રીટમેન્ટ એની પાસે જ કરાવી છે. બાકી અમે કોઈ ડોક્ટર પાસે નથી ગયા.
પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ કરી, અમે કાલની પોલીસ ફરિયાદ કરી છે, પણ અમારી હાથમાં કાંઈ છે નહીં. હજી અમારા હાથમાં કાંઈ આવ્યું નથી, કેમ કે અમે ગરીબ છે એટલે અમારા હાથમાં કાંઈ નથી આવ્યું. પૈસાવાળા હોત આખરે તો અમે ગમે એને કોઈ બી ને, અમે એવું પોલીસ ઉપર આક્ષેપ નથી કરતા કે ભાઈ એ લોકો પૈસા ખાય છે, કાંઈ નહીં.
હોસ્પિટલનું નામ શું છે?
હોસ્પિટલનું નામ સદવિચાર હોસ્પિટલ છે. અર્ચના સર્કલ પાસે ત્યાં આવી છે, સીતાનગર રોડ પર.
ડોક્ટર કોણ?
ડોક્ટર વીણા મેડમ. એને કાલે પોલીસ બધા એને બચાવતા હતા, અમારું ન સાંભળ્યું. પોલીસ એને અમારી વચ્ચેથી બહાર કાઢીને લઈ જતા હતા. કેમ અમાને ન્યાય નો આપ્યો એને? શું કામ?
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને માંગ આપો. અમારા બે બાળક છે, અમારી બે બાળકને આજીવનની ખોરાકી, અમારો જેટલો ખર્ચો થયો ઈ, અને અમને ન્યાય જોઈએ. આજ અમારી હારે થયું, કાલે એની હારે. અમને બે બાળકની આજીવનની ખોરાકી, એને કોણ હાચવશે? તો ઈ હાચવશે? મેડમ હાચવશે બે બાળકને આજીવન? તો અમે એને આપી દઈ. અમારા બાળકનો હાથ કોણ ઝાલશે અત્યારે? આ સમયમાં કોણ ઝાલે બાળકનો હાથ? એની માં નથી, એનો હાથ કોણ ઝાલશે?